હેડા કે હેડા નોમ લો કે તો માછા હજુ કેટલા આ ગીજું ભરી રહ્યો હે, પણ હજુ સુધી હેડવાનું નામ લેતો નહીં. માછા હેડકી યાર હવે. તો હે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે ઓલમોસ્ટ 8 વાગી ગયા છે. તો લાસ્ટ બ્લોગમાં જોયું છે કે અમે રસોડા ગયા હતા, તો હવે પાછા નીકળી રહ્યા છે ઘર જવા માટે. તો એક સરસ મજાનું લોકેશન આવ્યું છે કે રસોડા ચોકી. તો આપણે કીધું ત્યાં જઈને વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. આ બાજુ મારા માસી જગ્યા વાડીમાં શું કરે ખબર પડતી નહીં હોય, અને એક સરસ મજાનું મળી છે. પછી શું કરે હાલે. તો ગાઈસ તમને બતાવી દઉં પહેલાં તો હું કે એ દેખો હાલ શું હે કે ખૂબ બધા બોર વળે છે આ બાજુ પાછળ, પણ ખાવા જવાની ઈચ્છા છે, પણ કોઈ બોલશે નથી.
કોણ બોલે? બે ચાર રાખશે અને કોઈ બોલે એટલે ઉડીને આવશે.
તો ગાઈસ થોડાક રિસ્ક લઈને જતો હ, જોઈએ શું થાય વારું. તમે બ્લોગમાં જોડાયા રહેજો. આ બાજુ છે આપણી લહેર. તો ગાઈસ બોર તો ખૂબ વળી જાય, એટલે કે ઢગલો વળી જવાની જગ્યા નહીં કે નકરા કોટા છે.
પેલી બાજુ જા,
તમે જુઓ ખાલી ત્યાં કોટમ ચી રીતના જવું શું કરે કે હવે ભાઈ હું ખેતરમાં જઈને ના જવાય તો હારી જગ્યા પછી કોટા પાછા કરીને નીકળી જાય.
પેલી બાજુ, પેલી બાજુ. ખેતરમાં નહીં લ્યા, કોણ બતાવો? હા,
આ કોટા પાછા કરીને, અરે કોટા પાછા કરીને નીકળી જાય આપણે જેટલા તો શું કરજે.
કેટલા એ
તો ગાઈસ બોર ખાવાની ખૂબ ઈચ્છા થઈ છે, જેમ કે બોર વળી જાય ને એવા ઢગલો, એટલા માટે તમારા માસિયા પેલે ઉતરી રહ્યા. તો ગાઈસ આ બાજુ બીજી બોયડી મળી છે કે વારું જોવા રે એને બોર હે કે નહીં, કે પેલી બાજુ નકરા કોટા હી, પણ આ બાજુ જોવા વારે હારી. પેલી બોયડી કરતા આ બાજુ તો ઓછા હી, પણ તો પડ્યા તો હી આર્યા કે પેલી બોયડી કરતા ઓછા હી, પણ તો હોય તો હી તો ખરા.
પેલી બોયડી કાઢો ઓછો પણ હી મારો બેટા.
તો મેઠા મેઠા તો અમે થોડાક બોર ખાઈ લઈએ. તમારે ખાવા હોય તો આવી જાજો. આ બાજુ રસોડા ચોકી, રસોડા ચોકીના એડજસ્ટ ઉપર બોયડી ઊભી છે, તો જેને પણ ખાવા હોય તો આવી જાજો ભાઈ. તો ગાઈસ ઓલમોસ્ટ અમે અડધો કલાકથી બોર ખરા, પણ હજી અમારા માસે હેડવાનું નામ લેતા નહીં. મજા આવે હેડજા
બરો થોડા ખાઈને જા.
હજુ કંઈ કે થોડા ખાઈને જા. તો બાજુ લહેરમાં પાણી હાલ તો બંધ જાય આમાં. તો એક્ઝેક્ટ લહેર છે એના હોમે જ બોયડી છે, તો કોઈને પણ ખાવો હોય તો આવજો. હજુ બીજા બાઇકોવાળા પણ ઊભા રહે છે બોર ખાવા માટે. એટલે બોર પણ બહુ મેઠા છે એટલા માટે. તો આટલામાં આપણે રહેતા હોત તો આપણે રોજ આવત, પણ આપણે આટલામાં રહેતા નહીં એટલા માટે. અત્યારે હમે જ છે બોયડી. હેડા કે હેડા નોમ લો કે તો માછા હજુ કેટલા આ બીજું ભરી રહ્યો હે, પણ હજુ સુધી હેડવાનું નામ લેતો નહીં. માછા હેડકી યાર હવે.
જઈએ જઈએ લો બરે.
ઘેરથી ફોને આવ્યો તો એટલે હો કીધું હવે હેડે છો. રસ્તામાં થોડો બોર ખરા કીધું, બોર ખાઈને આવા. પણ આમાં ભાઈ હેડવાનો નંબર લેતો નહીં કરતી. આ બડી બધો ઓછા પણ પેલી બાજુ બોડીએ ના પર વધારે ત્યાં જવાનું જગ્યા નહીં, નકરા કોટા.
તો ભાઈઓ, અમે હવે નીકળી ગયા અને અવાજ ઓછો આવતો હોય છે કારણ કે બાઇકમાં. અને આગળ જઈને તમને એક ચેલેન્જ અમે અને માછે વિચારીએ, એટલે હેડો હવે શું વાર અમે બે જણા વાત કરીએ અને તમને કહીએ, જો ચેલેન્જ અમને અને તમને બધાને યોગ લાગે તો એ ચેલેન્જ રાખીએ. અને અમારા માછે જો આગળ બાઇક ચલાવી રહ્યા, હવે નીકળી ગયા અને આગળ જઈને તમને ચેલેન્જ વિશે કહીએ.
તો કે આપણે રસ્તામાં ઊભા રહ્યા છે. અમારા માસી જે વાત કરી કે જે અમારા ભાઈઓને ચેલેન્જ આપવી છે, તો એ કેવી ચેલેન્જ છે એ તમારે થોડી વાત થઈ ગઈ છે. કે એમાં શું થવાનું છે એ તો બહુ ખતરનાક થવાનું, બહુ ભયંકર થવાનું છે. અમે ચવા લાગશે એ તો હવે અમને ખુદને નહીં ખબર, પણ તમે અમારી વાત જોવો ને એટલે તમને હવાનું તો બંધ થવાનું જ નહીં, તો ફાઇનલ છે. તો મારા માસે વાત કરશી અમારા ચેલેન્જ વિશે. તો માસે ચેલેન્જ કહો ભરી.
એટલે ચેલેન્જમાં તો એવું છે ખબર કે અમે કદી આવી ચેલેન્જ આમ પેલી કરી નહીં, પણ શું છે કે આ ચેલેન્જ કરશે ને તો અમને કદી આમ જિંદગીમાં આવું કદી અમે કર્યું નહીં અમારે. અને ચેલેન્જ એ છે કે ભાઈ જો અમારા આ વિડીયો ઉપર મિની ચલા ચીલી ચીલી કોમેન્ટ 100
6 10
6 નહીં 10 નહીં 100 કોમેન્ટ, 100 100 કોમેન્ટ અને અમારા 5000 સબસ્ક્રાઈબર પૂરા કરો ને તમે, તો હું અને માછાઈ બે ભેળા થઈને અમારા વાળ એકદમ કપાઈ નાખશે, ઝીરો, એકદમ ઝીરો.
100 100 કોમેન્ટ, મતલબ કે ટાલ કરી દઈશ એકદમ ટાલ,
આ ચલાવું તો કદી ઈચ્છા થતી નહીં, પણ ચેલેન્જ માટે બધું, ચેલેન્જ માટે બધું.
તમારા માટે કુછ ભી કર શકતે હૈ.
કારણ કે કદી અમારા વાળ કદી અમે આમ કદી આવા કપાયા નહીં. આ તો કે આ તો હમણાં હું એના વાળ રાખું ને કે મારા વાળ તો બહુ મોટા હતા અને વાળ તો આપણો જીવના જેવો છે, પણ ચેલેન્જ આપી છે. ચેલેન્જ
તો ગાઈસ આ ચેલેન્જ તમે એક્સેપ્ટ કરી લેજો, બહુ મજા આવશે આગળ જોવાની. તમે ટાલ કરાવશું એ અમે કેવા લાગશું તો અમને ખુદને નહીં ખબર. અમને હાલથી આમ હસવું આવે હે, તમને બહુ હવાનું થાય એ સમય તો જાણે અમે ટાલ કરીને તમારા હોમે આવશો ને ત્યારે. તો ફટોફટ 5000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દો. શું કહેવા છે? તો હવે વિડીયો એન્ડ કરી દઈએ.
જલ્દીથી 100 કોમેન્ટ 5000 સબસ્ક્રાઈબર જલ્દી પૂરા કરાવી દો, અમારા વાળ ઉડી જાય.
તો કાંઈ હાલના ઓલમોસ્ટ 6 વાગી ગયા છે. તો આપણે ગયા સવારમાં બટાકા વણા માટે. તો હવે આવ્યા છે ઘેર. મારા માસે તો નાઇન વર્ષ છે, હજુ આપણે તો નાવાનું બાકી છે. હજુ જવું છે ચંડીસર. કેમ જવું છે તો એનો આપણે અલગ વિડીયો બનાવીશું. અલગ વિડીયો બની જશે એટલે તો બની જાય વિડીયો. એ બની જાય વિડીયો છે.
અલગ વીડિયો બની જાય તો બસ અલગ વિડીયો આપણે બનાવી દઈશું. અને આ વિડીયોમાં જે મેં પેલું શું કહેવાય
ચેલેન્જ.
ચેલેન્જ આલી અને તો એ પૂરી કરી દેજો. અને અમે અમારું બધું આ શું કહેવાય માળી ઉતારવા માટે અમે રેડી છીએ. કેવા લાગશે એ તો હવે તો હાલથી આવું આવે છે, તો તમારા માટે યાર કુછ બી કરવા માટે અમે પાછા નહીં પડો, બરોબર? બસ આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય. બસ ના પાછું પડું ને આવા અંદર.
જો પડ્યા ને તો બારોબાર પેલી બાજુ નીકળી જાવ.